Surat Valak outer ring road overbridge પર પૂર ઝડપે આવતી કાર ડિવાઈડર કુદાવીને સામેના રોડ પર ફંગોળાઈ જતા અન્ય પાંચ જેટલા વાહનોને અડફેટમાં લીધા હતા. આ ગમખ્વાર અકસ્માતમાં એકનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું તો અન્ય એકનું સારવાર દરમિયાન મોત થયું હતું. આઉટર રિંગ રોડના વાલક બ્રિજ ઉપર સાત ફેબ્રુઆરીની મોડી રાત્રે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. પૂરપાટ ઝડપે આવતા કાર ચાલકે કાર ડિવાઈડર કુદાવીને સામેના રોડ પર પહોંચ્યા બાદ એક પછી એક પાંચ વાહનોને અડફેટમાં લઈ છ વ્યક્તિને ઉડાવ્યા હતા. આ ઘટનામાં છ ઇજાગ્રસ્તમાંથી એકનું ઘટના સ્થળે જ્યારે એકનું હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ગંભીર રીતે ઘવાયેલા ચાર વ્યક્તિની સારવાર ચાલી રહી છે. બંને મૃતકો સગા ભાઈ છે અને મૂળ ગીર સોમનાથના વતની છે. મળતી માહિતી પ્રમાણે અકસ્માત સર્જનાર કારનો માલિક મનોજકુમાર કાળુભાઈ ડાખરા છે અને તેનો પુત્ર કીર્તન ડાખરા કાર ચલાવતો હતો. મૃતકના પરિજનના જણાવ્યા મુજબ કારમાં એક યુવતી અને ત્રણ યુવકો સવાર હતા. કારની સ્પીડ એકસો ત્રીસથી એકસો પચાસ હતી અને કારમાં સવાર તમામે ડ્રિંક કરેલું હતું.
ધર્મેશભાઈ.
ધર્મેશભાઈ, કઈ રીતની ઘટના બની હતી અને કેટલી સ્પીડમાં ગાડી હતી સામેની?
ગાડીની સ્પીડ તો હતી, પણ કેટલી હોય એ બહુ ખ્યાલ ન હોય, પણ સ્પીડ તો હતી.
તમે કઈ બાજુ જતા હતા?
હું આપણે પુલ ઉતરીને આવતો વરાછા મેન રોડ બાજુ.
ક્યાં કોણ કોણ હતું તમારી સાથે?
મારી વાઈફ, મારો છોકરો.
ક્યાં ક્યાં ઈજા થઈ છે તમને?
હે,
તમને ક્યાં ઈજા થઈ છે?
મને પગે ઈજા થઈ છે.
કેટલી સ્પીડમાં હતી સામેની ગાડી, ફોર વ્હીલ?
સામેની ગાડી તો સ્પીડમાં હોય તો એટલે આવી રીતે ઉડાડ્યા હોય ને, ઈજા થઈ હોય ને.
કઈ રીતે અકસ્માત થયો હતો, કંઈ વર્ણન કરી શકો તમે? આ કાર કઈ રીતે આવતી હતી, કંઈ યાદ છે તમને?
કાર ગાડીને અડી પછી ખબર નહીં ચડી. મારી ગાડી નડી પછી ખબર નહીં ચડી. વર્ણન કઈ રીતે હું કરી શકું?
તમને ક્યાં ક્યાં ઈજા થઈ છે?
મને પગે ઈજા થઈ.
તમારા વાઈફને, છોકરાને?
મારા વાઈફને લગભગ હાથે ઈજા થઈ છે, છોકરાને પગે છે.
મારું નામ છે અશોકભાઈ અને જે એક્સિડન્ટ થયું એનો ભાઈ છું. એક મારા પટેલને વાગ્યું છે અને એક મારા બેન અને એક મારા ભાણેજને, ત્રણેયને વાગેલું છે. ગંભીર ઈજા થયેલી છે અને હેમરેજ થઈ ગયેલું છે. તો આ લોકો લગ્ન પતાવીને અમે ઘરે જ આવતા હતા સાથે, તો સામેની સાઈડથી રોંગ સાઈડથી ફૂલ ઝડપે કાર કાર આવી અને એમની રાઈટ સાઈડમાં રોંગ જતા હતા, એક ડિવાઈડર કુદાવી આ લોકોની સામે સીધી માથે જ આવી અને ઈજા ઈજા થઈને એમાંથી બે જણા તો એમ કહે છે બધા કે ડેથ થઈ ગઈ. આ લોકો અમારે મારે બેનને ને બધાને માથે વાગેલું છે અને ભાણેજને ને હાથને મારા પટેલને પગે ને આ બધે વાગેલું છે. ફ્રેક્ચર છે, બધાને ફ્રેક્ચર જ છે અને મગજમાં એ સો એકસો ને ત્રીસની સ્પીડમાંથી વીસ ત્રીસની એવું કહે છે બધા ત્યાં જોવાવાળા બધા.
સ્પીડમાં કેટલી સ્પીડમાં હતી ગાડી?
ફૂલ ઝડપે જ આવતી હતી કાર.
કેવી સજા થવી જોઈએ?
આ લોકોને તો હું એમ કહું છું કે સમાજમાં ને બધે દાખલો બને એ રીતની કડકમાં કડક સજા થવી જોઈએ. મારે તો એટલી માંગ છે.